આગામી 48 કલાક ગુજરાત માટે અતિ ભારે. ડીપ ડિપ્રેશનની અસરના કારણે 25થી વધુ જિલ્લાઓને મેઘરાજા હિલોળે ચડાવશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ, તો બનાસકાંઠા, સાબરકાંઠા અને ગાંધીનગરમાં ઓરેન્જ એલર્ટ. રાજ્યમાં ગઈકાલથી અવિરત વરસાદના પગલે આજે રાજ્યની તમામ શાળા કોલેજો બંધ. તો બીજી તરફ ભારે વરસાદથી વડોદરાના બાજવા સ્ટેશન પર પાણી ભરાતા અનેક ટ્રેન કરાઈ રદ, તો કેટલીક ટ્રેનના બદલાયા રૂટ. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી ભારે વરસાદના કારણે ટ્રેન વ્યવહાર ખોરવાયો. રાજ્યના 251 તાલુકામાં મેઘરાજાની મહેરબાની. સૌથી વધુ મોરબીના ટંકારા અને પંચમહાલના મોરવા હડફમાં 14 ઇંચ વરસાદ. અમદાવાદમાં પણ છેલ્લા 30 કલાકથી અવિરત વરસાદ. મોટા ભાગના વિસ્તારો થયા જળબંબાકાર. સરદાર સરોવર ડેમના 23 દરવાજા 2.2 મીટર ખોલાયા. ડેમની સપાટી 134.79 મીટર થઈ. નર્મદા નદીના ભરૂચ, નર્મદા, વડોદરાના કાંઠા વિસ્તારોના 23 ગામો એલર્ટ ઉપર. ઉકાઈ ડેમમાં સતત પાણીની આવકના પગલે તાપી નદીએ ધારણ કર્યું રૌદ્ર સ્વરૂપ. કાંઠાના વિસ્તારોને તંત્ર દ્વારા એલર્ટ. 27 જેટલા રસ્તા કરાયા બંધ. ભારે વરસાદની સ્થિતિને પગલે રાજ્યમાં અત્યાર સુધીમાં 17,827 લોકોનું સ્થળાંતર, 1653 લોકોનું કરાયું રેસ્ક્યુ. અસરગ્રસ્ત જિલ્લાઓમાં એનડીઆરએફની 13 અને એસડીઆરએફની 22 ટીમ તૈનાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અસરગ્રસ્ત જિલ્લાના કલેક્ટર સાથે સતત સંપર્કમાં રહી કરી તાકીદ રહેવાની અપીલ. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના રાજીનામાના માંગને લઈને આજે કોલકાતામાં સ્ટુડન્ટનું નબન્ના અભિયાન. પોલીસે કહ્યું, માર્ચ માટે નથી લેવાઈ કોઈ પરવાનગી. તો બીજેપીએ કહ્યું, શાંતિપૂર્ણ પ્રદર્શન માટે ના રોકી શકે પોલીસ. ડોક્ટર્સની સુરક્ષા અને તેમના કામકાજની સ્થિતિને લઈને સુપ્રીમ કોર્ટે રચિત નેશનલ ટાસ્ક ફોર્સની પ્રથમ બેઠક આજે. કેન્દ્ર સરકારના કેબિનેટ સચિવ કરશે બેઠકની અધ્યક્ષતા. જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના પ્રથમ ચરણ માટેના ઉમેદવારી ફોર્મ ભરવા માટેનો આજે અંતિમ દિવસ. 18 સપ્ટેમ્બરે થશે મતદાન. કોંગ્રેસે 9 અને નેશનલ કોન્ફરન્સે 18 ઉમેદવારોની યાદી કરી જાહેર.